નવસારી જિલ્લા પ્રભારી અને નાણાં મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લા તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી જિલ્લામાં પૂરની સ્થિતિની સમીક્ષા પણ કરી હતી બચાવ કામગીરી ફૂડ પેકેટ અને આરોગ્યલક્ષી કામગીરી વિશે પૂછા કરી તેમણે આ કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ પાણી ઉતર્યા બાદના એક્શન પ્લાન સહિતની બાબતોની ઝીણવટતાપૂર્વક સમીક્ષા કરી હતી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું આ બેઠકમાં કલેક્ટરે કનુભાઈ દેસાઈએ પૂરની સ્થિતિમાં જિલ્લા વહીવટી તંત્ર એ કરેલી કામગીરીની વિગતો આપી હતી દક્ષિણ ગુજરાતમાં જ્યારે વરસાદની મહેર થઈ છે ત્યારે આમ જોઈએ તો નવસારીમાં આ વર્ષે નવસારી શહેરમાં વરસાદ ઓછો છે પરંતુ પૂર્ણા નદીના જે ઉપરવાસમાં વધુ વરસાદના લીધે થોડી ભૂખ જેવી પરિસ્થિતિ સર્જાય પરંતુ પદાધિકારીઓ અધિકારીઓની મિટિંગમાં ચોક્કસ રીતે જણાવવામાં આવ્યું કે આ વખતે પરિસ્થિતિ પર નિયંત્રણ કરવાની કામગીરી બંને પક્ષોએ સુંદર રીતે કરી છે લગભગ ત્રણ હજાર બસો લોકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યું છે બે હજાર શહેરમાંથી અને બારસો લોકોને ગ્રામ્યમાંથી કરવામાં આવ્યા છે અને કેસ્ટ્રોલ પણ ચૂકવી દેવામાં આવી છે અને બીજું કંઈ પણ નુકસાની હશે એનો સર્વે કરવામાં આવશે સાથે સાથે ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ન થાય એના માટેના આયોજનો નક્કી કરવામાં આવ્યા કે જે નદીને પાડા બનાવીને થોડું સંરક્ષણ કરી શકાય ફેટર કરી શકાય અને શહેરમાંથી જે ખાડી પસાર થાય છે એને લાઇનિંગ કરાવીને ભવિષ્યમાં વધુ પાણીનો ન થાય એ રીતનું આયોજન કરવામાં